ગયો તેવું સાબિત થઈ રહ્યું છે સમારકામ થઈ ગયું હતો ફરી એકવાર રસ્તો બેસી ગયો છે બારદારી વાહન પસાર થતાની સાથે જ ડામરના પોપડા પણ છૂટા પડ્યા છે ભુવાના સમારકામમાં થયેલી હલકી ગુણવત્તાના પુરાણને કારણે ફરી એકવાર રસ્તો બેસી જવાની ઘટનાથી કોંગ્રેસના પૂર્વ નગરસેવક જયશ્રીબેન રાણા અને સામાજિક કાર્યકર્તાઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા છે જ્યારે કાઉન્સિલર ભાજપના હોવા છતાં ભુવાના સમારકામમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવા આક્ષેપ પણ કરવામાં આવ્યા છે આજે સવારે મને સ્થાનિકનો ફોન આવ્યો સુંદરવન સોસાયટીનો મેઇન એન્ટ્રન્સ અને દીપિકા ગાર્ડનમાં જવાનો રસ્તો ત્યાં મસ્ત મોટો પાછો ભૂવો પડ્યો આ અગાઉ બે મહિના પહેલાં જ તમારા માધ્યમથી આપણે ઉજાગર કર્યું હતું ત્યાં જ ભૂવો પડ્યો હતો આજે ફરી એ સ્થિતિ કંઈ લાઈન માટે ખોદકામ કર્યું હતું એ લોકોએ અઠવાડિયા પહેલાં પછી એમાંથી માટી કાઢી હતી એ માટી સાઈડ પર ડાબી બાજુ મૂકેલી હતી ત્યાંના સ્થાનિકોનું કહેવું એવું હતું કે આ માટી કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા ઉઠાઈ લઈ જવામાં આવી અને પછી જ્યારે ખાડો પૂરવાનો થયો ત્યાં જે રેતીનું ડસ્ટ હોય જે મોટા મોટા કાંકડાને અત્યારે આપણે સ્થળ પર પણ જોઈ શકીએ છીએ એ રીતનું કોક્રેટ નાખ્યું અને કાલે જે માલ પાથરવામાં આવ્યો એવી તકલાદી હાલતનો માલ હતો કે અત્યારે આપણે હાથથી બી એ પોપડા ઉખેડી શકીએ એ રીતનું અને ત્યાં જો ના કરે નારાયણને કંઈ દુર્ઘટના થઈ હોત તો બહુ મોટું નુકસાન થાય કોઈનો જીવ પણ જઈ શકે એવી પરિસ્થિતિ હતી એટલે આ તમારા માધ્યમથી મેં સરકારમાં બેઠેલા લોકો અત્યારે આપણા બરોડામાં તો ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે કમિશનરથી માંડીને કોન્ટ્રાક્ટરો એમના કોર્પોરેટરો કાર્યકર્તાઓ કોઈને પબ્લિકના કામ કરવામાં કોઈને ઇન્ટરેસ્ટ નથી અત્યારે બધાને ફાઇલો પાસ કરીને પૈસા કમાવામાં ઇન્ટરેસ્ટ છે એવું મને લાગી રહ્યું છે પબ્લિકના પૈસા આપણે એમને ટેક્સના વળતર જ આપવાનું છે જે કોર્પોરેશનની બેઝિક જરૂરિયાત છે રોડ રસ્તા ગટર પાણી એ પણ આ ભાજપની સરકાર એમને આપી શકતી નથી એ જીવતું જાગતું આજે ઉદાહરણ ભાજપના રાજમાં ભ્રષ્ટાચારનું જીવતું જાગતું ઉદાહરણ દીપિકા ગાર્ડનના મેઇન રોડ પર તમને જોવા મળશે વડોદરા શહેરનો કારેલીબાગ વિસ્તાર છે ને કારેલીબાગ વિસ્તારમાં દીપિકા ગાર્ડન જતો આ મુખ્ય રોડ છે આ મુખ્ય રોડ પર ટૂંક સમય પહેલાં ચારથી પાંચ ભૂવા પડી ગયા છે નીચે ડ્રેનેજ લઈને પાણીની લાઈન છે બંને લાઈન લીકેજ છે વારંવાર અહીંયા ભૂવા પડ્યા ગયો છે આજ રોજ અહીંયા ગઈકાલે ભૂવાનું રિપેરિંગ કામ કર્યું ઉપર રોડ બનાવવામાં હતો પરંતુ અત્યારે કોઈ સવારે મોટો વ્હીકલ જતા આખો રોડ ઉખડી ગયો છે નીચે પાછો ભૂવો પડી ગયો છે લીકેજ ચાલુ છે સાથે સાથે જે રોડની કામગીરી ઉપર કરી છે એ ઉપર છેલ્લી કામગીરી છે આજથી પણ આપણે આખો રોડ ઉખાડી શકીએ છીએ એટલે ક્યાંક વડોદરા મહાનગરપાલિકાના જે પણ અધિકારીઓ જે કામગીરી કર્યા છે કોઈ નક્કર કામગીરી નથી કરતા જેના કારણે વડોદરા શહેરના નાગરિકો જે વેરો ભરે છે એનું વળતર નથી મળતું હવે આ રોડ આખો ઉખડી રહ્યો છે સાથે જે પુરાણ કર્યું છે એ પણ બહાર નીકળી રહ્યું છે જો વ્યવસ્થિત કામગીરી કરે તો ક્યાંક વડોદરા શહેરના નાગરિકોને અવર જવરનો સારો રસ્તો મળે પરંતુ એ ક્યાંક અધિકારી અને કોન્ટ્રાક્ટર જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે જેના કારણે આ વારંવાર અહીંયા ભૂવા પડી રહ્યા છે આજે રોડ આખો હાથી ઉખાડી ઉખડી રહ્યો છે તો વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ આવા અધિકારીઓ સામે પગલાં ભરે મેયર સાહેબને પણ વિનંતી છે કે જેવા નગરસેવકોએ ધ્યાન ના આપતા હોય તેમની સામે પણ કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે